સંવેદનશીલ મુદ્દાની રજૂ કરતી ફિલ્મ ભારત મારો દેશ છે ગુજરાત સ્ટેટ એવોર્ડ બે હાજર એકવીસ માં છ એવોર્ડ સાથે સન્માનિત કરવામાં આવી વિચારતી વિમુક્તિ જાતિ માટે કાર્ય કરતી મિત્તલબેન પટેલ પુસ્તક પર આધારિત છે ફિલ્મ

માટે ઘણું કાર્ય કર્યું છે આ ઉપરાંત લેખનકાર્યુદર્શન ભાવિન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું છે ફિલ્મમાં હિતુ કનોડિયા ડેનિસ ગુમરા ત્રિવેદી પ્રશાંત બારૂટ રાજુબા રોટ વગેરે જેવા પ્રતિભાશાળી કલાકારોએ પોતાના અભિનયના ઓજસ પાથર્યા છે ગુજરાત સરકાર દ્વારા આયોજિત ગુજરાત સ્ટેટ એવોર્ડ્સ બે હજાર એકવીસ માં આ ફિલ્મ મહિલા સશક્તિકરણ અંગેની શ્રેષ્ઠ ફિલ્મ બની છે મારું નામ કૃષ્ણા શાહ છે અને આ ફિલ્મનો હું પ્રોડ્યુસર છું ભારત મારો દેશ છે અને હું પ્રોડ્યુસર છું અને આ ફિલ્મની વાત કરું તો ફિલ્મનો વિચાર એ રીતે આવ્યો કે ઘણી બધી કમર્શિયલાઇઝ ફિલ્મ અમે ઘણી બધી કરી છે કે અગો મા બાપના આશીર્વાદ છે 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 જેમ કીધું પછી કોરોનાનો સમય આવ્યો ઓટીટીનો સમય આવ્યો કન્ટેન્ટનો સમય આવ્યો તો પછી એ કીધું કે આ વિંગ કેમ આપણે બાકી રાખીએ એઝ અ ફિલ્મ મેકર કંઈક નવું એક્સપ્લોર કરીએ કંઈક નવું આપીએ તો આપણે એવું કંઈક આપીએ કે જે ખરેખર સમાજમાં કે એમાં કંઈક ચેન્જ લાવી શકે

જોવે છે અને બે રીતે નવાજે છે એક તો કે વિમેન એમ્પાવરમેન્ટ ને બતાવતી જતાવતી આ એક ફિલ્મ છે એક ખૂબ મોટી ઘટના છે કારણ કે ગુજરાત સરકારે કીધું હતું કે અમે શ્રી સશક્તિકરણ માટે કામ કરી રહ્યા છે તો એના સંદર્ભમાં એન્ટરટેઇનમેન્ટ ની અંદર પણ જ્યારે કોઈ વિમેન એમ્પાવરમેન્ટ ની ફિલ્મ બનશે તો એને પણ અમે આ રીતે બિરદાવીશું બિરદાવીશું ને આજે કરીને બતાવ્યું છે બીજું જયારે સરકાર છ છ એવોર્ડ આપતી હોય છે જે ફિલ્મને ખરેખર સેલિબ્રેશનની વાત છે ભારત મારો દેશ છે બેસ્ટ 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 ડિરેક્ટર ફિલ્મ એક્ટ્રેસ એક્ટ્રેસ સપોર્ટિંગ કોસ્ટ્યુમ ડિઝાઇનર એ રીતના બધા અવોર્ડ મળ્યા છે એટલે અમે લોકો સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમારા ઉત્સાહને આ ફિલ્મ પ્રત્યેની અમારી જે શ્રદ્ધા હતી અમારી જે લાગણી હતી એને ખરેખર સરકારે અને એ જ્યુરી મેમ્બરોએ સમજી અને અમને

ફાંફા મારતા હોય અધિકારીઓના ઓફિસીસમાં જાય તો એ લોકોને ઓળખપત્રો ના મળે એ દર્શાવતી આ ફિલ્મ છે જે આજથી થોડા વર્ષ પહેલાની ઘટના હતી થોડા વર્ષો પહેલા આવું થતું હતું અત્યારે પરિસ્થિતિ સારી થઈ છે પણ પહેલાની જે ઘટના હતી એને દર્શાવતી આ ફિલ્મ છે અને અમે લોકોએ ખૂબ નિખાલસપણે ક્યાંય પણ કોઈ પણ વાત ભલેને હું રહ્યો પિક્ચરની અંદર તે છતાંય પ્રોડ્યુસરે કે ડિરેક્ટરે કોઈ પણ પલળું છુપાય કે કોઈ પણ પલળું ભારે થાય કંઈ બતાવવું કંઈ ના બતાવવું એ રીતે નહીં નિખાલસપણે વિચરતી વિમુખ જાતિની જે પરિસ્થિતિ વર્ષો પહેલા હતી એ દર્શાવી છે જી મારું સૌભાગ્ય છે એ વખતે હું ધારાસભ્ય હતો અને પ્રોડ્યુસર ડિરેક્ટર સાહેબ મળીને જ્યારે આ ફિલ્મ શૂટ કરી શકાય સંજીવ રાજપૂત સાથે સિમ્પલ ઠક્કરનો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ અમદાવાદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે